ટાટા મોટર્સે તેની લોકપ્રિય એસયુવી ટાટા કર્વનું ડાર્ક એડિશન લોન્ચ કર્યું છે. સફારી, નેક્સન અને હેરિયરની જેમ ડાર્ક એડિશન પોર્ટફોલિયોની આ એસયુવીની કિંમત 16,49,000થી શરૂ થાય છે અને 19,52,000 સુધીની છે. કર્વ ડાર્ક એડિશન કારમાં પેટ્રોલ અને ડીઝલ બંને એન્જિન ઓપ્શન મળે છે, જેમાં 1.2 litre direct injection turbo petrol engine મળે છે. આ સિવાય આ car 1.5 litre diesel engine સાથે પણ આવે છે. આ બંને એન્જિનને સિક્સ સ્પીડ મેન્યુઅલ અને seven speed dual clutch automatic transmission સાથે જોડવામાં આવ્યું છે. નવું ડાર્ક એડિશન રેગ્યુલર મોડલ કરતાં બોલ્ડ લુકમાં આવે છે. ટાટા કર્વ ડાર્ક એડિશનમાં કેબિનને પણ પ્રીમિયમ બનાવવામાં આવી છે, જેમાં નવ સ્પીકરની JBL sound system, wireless charger, sunroof, ventilated front seat, disc brake, air purifier સહિતના ફીચર્સનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે.